Bharat Netram, નજર દરેક ખબર પર.
મોડાસા શહેરમાં આવેલ નાલંદા સોસાયટીને અને કેનાલને જોડતું એક ગરનાળામાં ઓછી ગુણવત્તાયુક્ત માલનો ઉપયોગ કરીને બનાવવામાં આવી રહી હોય તે લોકમુખે ચર્ચા થઈ રહી હતી. તો મીડિયા દ્વારા આ બાબતે સિંચાઈ વિભાગના અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. આ બાબતની જાણ રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહ પરમારને થતાં ત્વરિત સ્થળ ઉપર આવ્યા હતા અને પદાધિકારીઓને બોલાવીને આ ગુણવત્તાયુક્ત કામ થાય અને ઝડપી કામ થાય તેવી તેમને પદાધિકારીઓને આદેશ કર્યો હતો. તો બીજી બાજુ ઓમનગર સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા પણ ત્યાં સીસી રોડનું કામ પણ ગુણવત્તાયુક્ત થયું ન હોવાની ભીખુસિંહ પરમારને જાણ થતાં એમને પણ પદાધિકારીઓને તુરંત કાર્યવાહી કરી અને ઝડપી કામ પૂર્ણ કરવા માટે આદેશ કર્યા હતા. હિમાંશુ વ્યાસ, Bharat Netram, અરવલ્લી.
મોડાસા નગરપાલિકાના કેટલાક નાગરિકો તરફથી મને રોડ રસ્તા વિશેની કેટલીક ફરિયાદો મળી. એના આધારે આજે સ્થળ ઉપર રૂબરૂ આવીને મારે આ નિરીક્ષણ કરવાનું થયું. સાથે નગરપાલિકાના અધિકારીઓને પણ રાખ્યા, સાથે સાથે થોડો સિંચાઈ વિભાગનો પણ પ્રશ્ન કેનાલનો છે, એમને પણ બોલાયા હતા અને એમની જોડે પણ ચર્ચા કરી અને જે કંઈ ભૂલો થોડી થઈ છે એ ટૂંક સમયમાં એમને સુધારવાની કીધી છે અને આવનારા દિવસોમાં ગુણવત્તાયુક્ત કામ થાય. અને અમારા સીએમ સાહેબનો પણ આગ્રહ છે કે હવે કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી, ક્વોલિટી તો જોઈએ જોઈએ ને જોઈએ. એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીને પણ કીધું છે કે ભાઈ હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘડીએ નાગરિકોની આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય એ વ્યાજબી નથી. અને કેટલીક ભૂલો દેખાઈ છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને.
સાહેબ, સિંચાઈ દ્વારા ગન્નારું બનાવવામાં આવ્યું છે, એમાં પણ કેટલીક ભૂલો છે તો એના માટે?
હા, ગન્નારાની જે આપણી આંખે જોઈએ તો એવું લાગે છે કે આમાં ભૂલ થઈ છે, પણ એમને એમ કહેવું છે કે અમારા આવો જીઆર હતો, આ હતું, તે હતું, પણ એકચ્યુઅલી જે સ્થળ ઉપર જોઈએ છે તો એ બરોબર બન્યું નથી અને એ બરોબર બનાવવાની પણ એમને દિવાળી સુધીમાં ખાતરી આપી છે.